ઓહો, આ પીપળવા ગામ તો બહુ મોટું છે. આમ બહુ ગામ મોટું છે કા?
એ ભાઈ, આ કયું ગામ છે?
આ મોટા પીપળવા.
તમારા ગામમાં તો દુકાનો અને કેટલી વસ્તુ બધી મળે છે.
હોય જ ને.
અમારા ડુડેસમાં તો કાંઈ એવી વસ્તુ મળતી નહીં.
અમારે તો આ ગામ જ મોટું છે.
અમારા ગામમાં તો હાવ નાનું ગામ છે ડુડેસ.
અમારા ગામમાં જો બધું હો, કાંઈ ઘટે નહીં.
સોડાના મશીને લાટ બધા છે કા?
હોય જ ને, અમારે એટલે તો અમારું ગામ વખાણે છે. મોટા ભાઈને જો, મોટા ભાઈને હોનાનું બાથરૂમ છે. ભાઈ, ભાઈ.
આ મકાને તમારે તો ધાબાવાળા, અમારા ગામમાં ડુંડેસમાં કે મકાન જ નહીં.
ખાલી સાંદીનો તો કુકડો રાખેલો હોય જ ને.
ઓહો. ઓહો, અમારા આ ગામમાં આવીને અમને બહુ ખુશી છે હો ભાઈ.
આમ તો અમારા
કેમ પણ અમારું ગામ રેડી ને? આ ગામમાં અમારે રહેવા વહી આવવું છે.
અમારા ગામના મુખી તો
અમારા ગામમાં તો મુખી ને આમાં સીતાફળી ને અમારા ગામમાં તો
અમારા ગામ બધું લીલું લેર છે.
તમારે ગામ ને એવું તો બધુંય હો ભાઈ.
તમે કામે હોય ઈ કોને?
અમારે કાંઈ નહીં, અમારે નારિયેળ ખાવ પીવું, નારિયેળ પાણી પીવા આવ્યા છીએ.
બેહો, બેહો અહીંયા ઘડીક હવે.
હાલો. હાલો, નારિયેળ પાણી વેચતો જાઓ.
નારિયેળ પાણી કામ? અહીંયા જાય એવું મળે.
તો તમે તો ઘણા અમારા ગામમાં મોટું છે.
ફેંકતા.
અમે તો દુકાનનું કરી.
દુકાનનું હા, સોડા લેતા આવજો ને તમ તારે.
તો સોડા ને એવું તો મળે છે ને? મળે. લઈ આવો. લેતા આવો જાઓ.
ગ્લાસમાં આવશે પી ગયા પાણી.
હા, બસ લેતા આવો જાઓ હવે.
એટલે તમારું ગામ કેમ પણ એટલું બધું
અમારે તમારા ગામમાં તો બધું મળે હો ભાઈ.
તમારા ગામમાં નહીં મળતું?
તમારા ગામમાં તો કેટલી દુકાન છે? અમારા ગામમાં તો ત્રણ જ દુકાન છે.
અમારા ગામમાં સોડાનું મશીન ને બધું.
ગોલ પીવાનું બધું મળે તમારા ગામમાં તો.
એક નવી દુકાન બની હો અમારા ગામમાં.
હા.
અહીંયા બની.
તમારે તો ધાબાવાળા મકાન જ, તમારે ડુડે ધાબાવાળા મકાન જ નહીં એક.
હવે અમે હોનાના હરલિયા પહેરી.
ઓહો, તમે તો બા, અમે ખાલી એક લકી પહેરી, બીજું કાંઈ નહીં પહેરતા.
લકી કેટલાની છે?
અમારે 300 રૂપિયાની છે લકી.
300 રૂપિયાની? લ્યો, લ્યો, સોડા.
હાલો બા, બધા ચા પાણી પીઓ. મીઠું છે, મીઠું છે. આપણે અમારા ગામમાં તો આવું પાણી એ વધતું જ ને.
એટલે તમારા ગામમાં કઈ લેવાનું નહીં.
અમારા ગામ આ ગુંજાળું છે, ગુંજાળું.
વાઘરીનું ગામ છે તમારું.
અમારે તો કાંઈ નહીં, આમાં બધું તમારે તો આ કુંડિયું ને બધું કવા ને એવું બધું.
લઈ, લઈ, પી ખરા.
ખેતરો ને એવું બધું, અમારે તો કાંઈ એવું ને.
આ વાહે એવું કર્યું, આ હે ગયું.
આ વાહે હા.
પ્રગટાવી. કાંઈ નહીં કોઈ અમારે હોય.
અમારે તો બાથરૂમ નહીં ઘરનું. બાથરૂમ નહીં અમારે ઘરનું તો.
અમારે
અમારે તો આ બધા અમને મેળો ને ડુંગળીનો મેળો ને બધુંય તમારી પાસે તો છે.
બાથરૂમમાં
અમારે તો એવું કાંઈ છે જ નહીં.
ખાઈ લેતા હતા તમ માંડવી ખાઈ.
આપણે આ ખાદ લેતા